રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા "RANGAT GARBA FOR A CAUSE"નું આયોજન સુપ્રસિદ્ધ ગાયક ઓસ્માન અને આમિર મીર ખેલૈયાઓને મંત્રમુગ્ધ કરશે. વાત કરીએ નવરાત્રિની, ત્યારે સોમવારથી નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, ત્યારે નોરતાની ખેલૈયાઓ કાગડોળે રાહ જોઈ રહ્યા હતા. નવલા નોરતાની રાત્રે ગરબા અને માતાજીની ભક્તિ સાથે ગરબા પ્રેમીઓમાં મોટા સંબંધ સાચવવા તેમજ કેળવવાનો પણ એક ઉત્તમ પ્રસંગ છે. ત્યારે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા "RANGAT GARBA FOR A CAUSE"નું આયોજન કરાયું છે. તમને જણાવીએ કે આ વર્ષે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા નવરાત્રિમાં સુપ્રસિદ્ધ કલાકાર ઓસ્માન અને આમિર મીરની જોડી, જેમના દ્વારા ખેલૈયાઓ ગરબે ઝૂમવા આવશે. ત્યારે 20 સપ્ટેમ્બર શનિવારના રોજ યોજાવા જઈ રહેલી રોટરી ક્લબ ઓફ સુપ્રીમ ગરબા નિર્વાણ પાર્ટી પ્લોટ, એસજી હાઈવે ખાતે જે યોજાવા જઈ રહ્યા છે, ત્યારે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના શ્રી નવનીત ગુલાટીએ જણાવ્યું કે આ ગરબા યોજવાનો મુખ્ય હેતુ ગરબામાં થતી ટિકિટની સેલ્સની આવક આઈસીયુ ઓન વ્હીલ્સને સમર્પિત કરવામાં આવશે, જે જરૂરિયાતમંદોને તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડશે. ખરીદેલ દરેક પાસ વ્હીલ્સ પર આઈસીયુ સેવાઓ સ્થાપિત કરવા માટે તેનો સીધો ફાળો પણ આપવામાં આવે છે, જેમાં ક્રિટિકલ કેર માટે તે દર્દીઓ સુધી સમયસર પહોંચી શકે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ દ્વારા સુપ્રીમ થનારા ગરબાની થીમ અંગે વાત કરીએ તો સુપ્રીમ ગરબા રંગત એક હેતુ માટે પ્રસ્તુત થનારા ગરબા રહેશે. નવલા નોરતાની રાત્રે ગરબા પ્રેમીઓને હૃદયને સ્પર્શી જાય તેવા ગરબાઓ સાથે સુંદર ડેકોરેશન સાથે તમામ પ્રાથમિક સારવારની સુવિધાઓ કરવામાં આવી રહી છે.
ઓકે જી સર, તમારું નામ?
મારું નામ રોટેરિયન ડૉક્ટર પાર્થ કુમાર છે. હું રોટરી ક્લબ અમદાવાદ સુપ્રીમનો વાઇસ પ્રેસિડેન્ટ છું.
ખાસ કરીને આયોજન કરવા પાછળનો ઉદ્દેશ શું છે અને કઈ રીતનું આયોજન છે?
"RANGAT GARBA FOR A CAUSE" છે આ આઈસીયુ ઓન વ્હીલ્સ અમદાવાદ શહેરને ડોનેટ કરવાનું. આઈસીયુ ઓન વ્હીલ્સ એ એવી એમ્બ્યુલન્સ છે જેની અંદર એડવાન્સ લાઈફ સપોર્ટ, જેમ કે ડિફિબ્રિલેટર અને વેન્ટિલેટર હોય છે. આની જરૂર એવા પેશન્ટને પડે છે કે જે લોકોને એક્ટિવ લાઈફ સપોર્ટ ના મળે તો એ એક હોસ્પિટલથી બીજી હોસ્પિટલ નથી જઈ શકતા. એ આ સગવડની ગેરહાજરીમાં કદાચ એમનું જીવન જોખમમાં હોય છે. આના માટે જે ભંડોળ ભેગું કરવું પડે એના હેતુથી આ "RANGAT GARBA FOR A CAUSE" organize કરવામાં આવ્યો છે. આમાંથી જેટલું બી ભંડોળ ઊભું થશે એ 100% ભંડોળ આઈસીયુ ઓન વ્હીલ્સ ડોનેટ કરવા પાછળ વપરાશે.
ખાસ કરીને અમદાવાદ માટે જ આ ભંડોળ એકઠું કરો કે સમગ્ર ગુજરાતમાં પણ આની જરૂર પડશે તો દેવામાં આવશે?
જ્યારે સમગ્ર ગુજરાત માટે કરવામાં આવશે ત્યારે કદાચ આવો જ બીજો એક મોટો પ્રોગ્રામ કરવામાં આવશે. અત્યારે આનો હેતુ અમદાવાદ પૂરતો છે.
ઓકે, આ પ્રયોગ પ્રથમવાર અમદાવાદમાં થઈ રહ્યો છે કે ગુજરાતમાં થઈ ચૂક્યો છે આપણે ભૂતકાળમાં?
આઈસીયુ ઓન વ્હીલ્સ માટે અમે પ્રથમ વખત કરી રહ્યા છે. આની પહેલાં હજી ગુજરાતમાં થયો હોય એની અમને જાણકારી નથી.